નમસ્કાર મિત્રો, સવારની એનર્જી માટે તૈયાર થઈ જાઓ. આજે આપણે બનાવીશું માત્ર 2 જ મિનિટમાં સુપર હેલ્ધી સ્મૂધી. સૌથી પહેલાં આપણે બેઝ રેડી કરીએ, તો તેમાં આપણે કેળું આ સ્મૂધીને એકદમ ઘટ અને સરસ મીઠાશ આપશે. હવે આમાં ઉમેરશું 1 કપ ગાયનું દૂધ. ગાયનું ના હોય તો તમે બદામનું લઈ શકો છો. હવે આપણું સિક્રેટ પાવર ingredients કોળાના બીજ, ફક્ત એક જ ચમચી, જે તમારા દિવસને સુપર એક્ટિવ બનાવશે. મીઠાશ માટે 1 ચમચી મધ એડ કરીએ. ઠંડક માટે બરફના ટુકડા એડ કરી દઈએ. જો કેળું ફ્રીજમાં હોય તો બરફ એડ ના કરવું. બસ, થઈ ગઈ તૈયાર. હવે આપણે ફક્ત બ્લેન્ડર ચાલુ કરવાનું છે. ચાલો જાદુ કરીએ, બધા બીજને ગુમ કરી દઈએ. બસ 20 સેકન્ડ અને જુઓ, આ આપણી ઘટ અને ક્રીમી સ્મૂધી તૈયાર છે. હવે ગ્લાસમાં કાઢી લો. ઉપરથી કોળાના બીજની ગાર્નિશ કરીએ. તો તૈયાર છે આપણી સુપર પાવર એવી સ્મૂધી. જો તમને આ મારી રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરો અને વધુ ગુજરાતી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Take care, bye, thank you.